સ્પર્ધાત્મક પરીક્ષામાં ઘણી બધી વખત મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી, ત્યારે એના માટે આ પંક્તિ છે કે रातों की नींद जलाकर, दिलो जान सब लगाकर, जब चमकता नहीं खुद किस्मत का सितारा, तब खुद को ये याद दिलाते रहना कि कमी तुम में नहीं थी, लेकिन वक्त नहीं था तुम्हारा। કે આપણું નસીબ હોય છે જે ક્યારેક પલટાવાનું છે. તો એટલા માટે વિદ્યાર્થીઓ, રેવન્યુ તલાટીનું પરિણામ આવ્યું છે, નાસીપાસ થવાની જરૂર નથી. તમે આવનારી 2025-26ની જે તમામ પરીક્ષાઓ છે, જેમ કે પીએસઆઈ છે, કોન્સ્ટેબલ છે, તલાટી-કમ-મંત્રી છે, જુનિયર ક્લર્ક છે, CCE છે, તો આ બધી ભરતી તમારા માટે જ છે. તો એના માટે અત્યારથી તમે લાગી જાઓ, જેના માટે આઈસ ઓનલાઈન એપ્લિકેશન એક માસ્ટર જનરલ બેચ છે એ લાવી રહ્યું છે, કે જેની અંદર તમને એનસીઈઆરટી નો કોર્સ મળવા પાત્ર છે અને આ બેચની વેલિડિટી 2 વર્ષની છે. અને મુખ્ય વિશેષતા એ છે કે આમાં તમને 16 કરતા વધારે વિષયો ભણાવવામાં આવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો છો? આજે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ જનરલ લાઈવ બેચને જોઈન કરો. તો હાલમાં જ આઈસ યુટ્યુબની અંદર જેના ડેમો લેક્ચર ચાલી રહ્યા છે, જેનો ટાઈમ સવારે 10થી 12નો છે, તો ડેમો લેક્ચર જોઈન કરો અને ત્યાર પછી તમે આઈસ ઓનલાઈન એપ્લિકેશનમાં આ બેચને જોઈન કરી શકો છો.